નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો તારીખ તેર દસ બે હજાર પચીસ અને સોમવાર. તો આજે આપણે જાણીશું દિવાળી પહેલા ખેડૂતો માટે ભેટ અને સરકારની બે નવી યોજના છે એના વિશે વાત કરીશું. તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો મિત્રો, અને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે કરીએ આગળ વાત. ખેડૂતોની દિવાળી સુધરી નવી યોજના. પીએમ narendramodiએ શનિવાર અગિયાર ઓક્ટોબરના રોજ દેશના ખેડૂતોના હિતમાં વધુ એક ઐતિહાસિક પગલું ભર્યું છે. તેમણે કૃષિ ક્ષેત્રને વેગ આપવા માટે કુલ પાંત્રીસ હજાર ચાલીસ ચારસો ને ચાલીસ કરોડના ખર્ચે બે મોટી અને મહત્વપૂર્ણ યોજનાની શરૂઆત કરી છે. આ સાથે પીએમ એ ચોવીસ હજાર કરોડની પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાનો પણ શુભારંભ કર્યો છે, જેનો ઉદ્દેશ સમગ્ર દેશના કૃષિ ઉત્પાદન વધારવા, ખેડૂતોની આવકમાં વધારો કરવાનો અને કૃષિ વ્યવસ્થાને આધુનિક ટેકનોલોજી સાથે જોડવાનો છે. તો હવે આગળ સમાચાર જોઈએ. હવે આપણે વાત કરશું આગળ બે હજારના હપ્તા વિશે. દેશભરના ખેડૂતો pmkisan યોજના હેઠળ બે હજારના એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. કેટલાક ખેડૂતોને હપ્તો મળી ચૂક્યો છે, પરંતુ દેશભરના લાખો ખેડૂતોના ખાતામાં હજુ પણ ખાલી છે. આ વખતે સરકારે ત્રણ રાજ્યોના ખેડૂતોનો હપ્તો મોકલી દીધો છે. પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આશરે સત્યાવીસ લાખ ખેડૂતોને બે હજારનો હપ્તો ગત સરકાર થઈ થઈ ગયો છે. મિત્રો, એવો પણ સંદેશ મળ્યો છે કે ખેડૂતોના દેવા આંકડા દેવાના આંકડા જાહેર. ગુજરાતના ખેડૂતો ઉપર સરકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કમર્શિયલ બેંક સહિતનું કુલ એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડ જેટલું દેવું છે. ત્રણેય પ્રકારની બેંકનું કુલ પંચાવન પોઈન્ટ સિત્તોતેર લાખ જેટલા ખાતામાં ખેડૂતોના ધિરાણ અપાયેલું છે. અનેક અનેક ખેડૂત અનેક રાજ્યના ખેડૂતો પર ગુજરાતમાં ગુજરાત કરતા દેવું ભારણ ઓછું હોવું જે આંકડા દર્શાવી રહ્યા છે. લોકસભામાં ત્રણ ફેબ્રુઆરીના નાણાં મંત્રાલય દ્વારા એક સવાલના જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાં ખેડૂતો પરના દેવાની માહિતી આપવામાં આવી હતી. તો આજ માટે આટલું જ છે મિત્રો. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવી નવી નવી માહિતી માટે મળતી રહેશે.